રાજુલા નગર પાલિકાની ચૂંટણી આગામી ટૂંક સમયમાં યોજાવા જઈ રહી છે ત્યારે ગત ટર્મની માફક અઠ્યાવીસ માંથી અઠ્યાવીસ બેઠકો જીતી લેવા કોંગ્રેસની કવાયત રાજુલામાં બીજી વખત મળી કોંગ્રેસની બેઠક રાજુલાના કોંગ્રેસ પાર્ટીના પ્રભારી શ્રી રાજ મહેતાની અધ્યક્ષતામાં અહીંની લોહાર સુથારવાડી ખાતે યોજાયેલ ચૂંટણી લક્ષી મિટિંગમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પ્રતાપ દુધાદ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેડી કાસડ પૂર્વ ચેરમેન શ્રી ટીકુભાઈ વરુ રાજુલા સહિત કોંગ્રેસ પ્રમુખ રવિરાજભાઈ તાકડા તાલુકાના પ્રમુખ શ્રી ગાંગાભાઈ હળિયા અબ્દુલભાઈ સેલોત આશાબેન દવે ઉપાસનાબેન સહિત કાર્યકરો હાજર રહ્યા હતા

તો બસ ચાલે હફીઝ એવો મસર પોતો કે વિજયજી ના આવે અને આપ કે આપડો વિજયભાઈ પરમતિ જાય અને નગરપાલિકા ભાઈઓ હતા કા બોલ છે મત માં કોઈ કઈ જાતક કે વાત નથી પણ આપ બેં માટે સન્માન દર્શન કર્યું વિજે વિશે તો બહુ સુંદર આયા છે વાહ બાઈ થેંક યુ બેબે પ્રક્રિયાની અંદર અધિકારીઓના રોફની અંદર ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન કરાવે છે આના માટે કોંગ્રેસના ઘડવૈયાઓ સરકાર આ રીતની ચાલવાની હોત અને આ જ પ્રમાણે જો હાલવાનું હોત તો દેશની આઝાદી લાવવા માટે એટલા પ્રયત્ન ન કર્યા હોત પણ અમારા પૂરકોને અમારા પૂર્વજનોને ખબર નહીં હોય કે ત્યારબાદ આ ટાઈપના આરએસએસની માનસિકતાના લોકો આ પ્રકારે હિન્દુસ્તાન ચલાવશે અને એની સામે જ લડવા માટે અમે નીકળ્યા છીએ નગરપાલિકા રાજુલા હોય કે જાફરાબાદ હોય ગલીએ ગલીએ જવું પડશે તો તૈયારી છે ઇલેક્શન દિલ થી લડાશે અને જીતવા જઈશું જશું અને મારા કાર્યકર્તાઓ લડશે અને તાકાત થી લડશે એમાં સો અમને વિશ્વાસ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ મળશે કે નહીં મળે એ આવનાર દિવસો બતાવશે મેં ફરી વખત તમને કીધું કે રાજાશાહી સમય કરતા ખરાબ અંગ્રેજો એ આગલા સમયમાં જે દમન પ્રક્રિયા કરી ભાજપ આજે પ્રજા ઉપર કરી રહી છે ખુલી કોઈ બોલી નથી શકતું અમરીશભાઈ શા માટે ભાજપમાં ગયા કોંગ્રેસના કેટલાય નેતાઓ શા માટે ભાજપમાં ગયા ક્યાંક ને ક્યાંક નાક દબાવ્યા ક્યાંક દબાવણી કરી અને ગળા મરડવાનો પ્રયત્ન થયો એવા પ્રયત્નો અમારી સાથે પણ થયા છે અમે મસક આપી નથી અમે લડતા લડીએ છીએ લડતા રહેવાના છે એટલે ફારૂકભાઈ આપ મીડિયા મારફત ફરી વખત કહું છું કે ઇલેક્શન ન થાય તો એ ભાજપની ની નામોશી છે કારણ કે એને પ્રજાતંત્રમાં વિશ્વાસ નથી ભાજપને જો ભરોસો હોય તો લોકશાહી ઢબે ઇલેક્શન કરાવે પણ કોઈ પણ ઉમેદવાર ઉભો થાય એના ઘર સુધી દબાવવામાં આવે એના સુલા સુધી નુકસાની કરવામાં આવે અને એ પ્રક્રિયાના ભાગરૂપે જાફરાબાદની અંદર અમરીશભાઈ ધારાસભ્ય હતા સત્તા પણ ઇલેક્શન નહોતું થયું હું પ્રયત્ન કરી રહ્યો છું પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી રહ્યો છું તમે જે મને સવાલ કરી રહ્યા છો આ સવાલ ભાજપને લાગુ પડતો પ્રશ્ન છે ઇલેક્શન ન થવું એ લોકશાહીનું ખૂન છે ઇલેક્શન ન કરવા દેવું એ દમન પ્રક્રિયા છે અમે તો લોકશાહીમાં માનવા લોકો છીએ